આ સાહેબ પીધેલા છે, આ સાહેબ પીધેલા છે. વાંચ આવે સાહેબ પાસે, વાંચ આવે સાહેબ પાસે.
આ તમે જે વિડીયો જોયો તેમાં જે વ્યક્તિ ભાગી રહ્યા છે તે કોઈ ચોર નથી, પરંતુ પોલીસ કર્મી છે. વિડીયો અમરેલીનો છે, જ્યાં બે જૂથો વચ્ચે દિવાળીના દિવસ દિવસે જે પ્રાણઘાતક મારામારી થઈ ત્યારે એક પીસીઆર વાન ત્યાં પહોંચે છે અને તે પછી આ વાનમાં જે પોલીસ કર્મી હોય છે તે નશાની હાલતમાં હોય છે. ગ્રામજનોને ખબર પડતા પછી ખૂબ મોટો હોબાળો મચી જાય છે અને ત્યારબાદ તે પોલીસ કર્મીએ ત્યાંથી ભાગવું પડે છે અને આ પછી આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થાય છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમરેલી જિલ્લો, તેનો તાલુકો છે લીલિયા. આ લીલિયા તાલુકાના Saldi ગામમાં દિવાળીના દિવસે ખૂબ મોટા પાયે જૂથ અથડામણની ઘટના બને છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઈજાગ્રસ્ત થાય છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બંને પક્ષોએ સામસામે એકબીજા પર પાઇપ અને ધોકા વડે માર માર્યા હોવાના ગંભીર આરોપો પણ લગાવ્યા હતા. આ બબાલ દરમિયાન ત્યાં પોલીસની એક પીસીઆર વાન પહોંચી જાય છે, જેમાં સિદ્ધરાજસિંહ જાડેજા નામના પોલીસકર્મી પીધેલી હાલતમાં હોય છે. આ પછી ગ્રામજનોને ખબર પડશે કે આ પોલીસકર્મી તો નશાની હાલતમાં છે. તે પછી આ પોલીસકર્મી સિદ્ધરાજસિંહ જાડેજા ત્યાંથી ભાગે છે. તો આ જુઓ દ્રશ્યો કે જે અમરેલીના લીલિયા તાલુકાના Saldi ગામમાંથી સામે આવ્યા છે.
કેમેરાનું વાત નથી સાહેબ, મારવાની વાત છે.
આ જોવો તમે સાહેબ, આ સાહેબ,
આ રોજનો એમને સાહેબ કયુના ફોન કરી છે.
આ રોજ નો છે. આ બી બી રહેવું કે શું કરવું એમ છે?
એક વખત આવે બે ગાડી મારી મારી વયા જાય, અહીંયા રહેવું કે શું કરવું?
આ દર દિવાળીએ તમને ફરિયાદ કરી છે સાહેબ.
ઘરે વયું જવું.
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, સાહેબ,
સાહેબ, સાંભળો, પોલીસ સ્ટેશને જઈને જ આવ્યા છે. આ ફેરા છે ને નથી કરવાના, આ ફેરા નથી કરવાના, આ ફેરા બંધ કરવાના.
હજી જઈને હવે આવી છે સાહેબ. એક મિનિટ ઉભા રહો,
હાલો હાલો ન્યા હાલો હાલો હાલો, આપણે ગાડીઓ કાઢો.
એક મિનિટ ઉભા રહો સાહેબ. આ સાહેબ પીધેલા છે, આ સાહેબ પીધેલા છે. વાંચ આવે સાહેબ પાસે, વાંચ આવે સાહેબ પાસે. પીધેલા છે દારૂ, દારૂ પીને આવ્યા સાહેબ. આ સાહેબ દારૂ પીને આવ્યા.
ફ્લેશ લાઈટ કર, ફ્લેશ લાઈટ કર. આ સાહેબ ઉભા રહ્યો.
એ
આ સાહેબ આરે છે, જો
રેકોર્ડિંગ અમારી પાસે ચાલુ.
એને બોલાવો, એ ભાઈને બોલાવો.
બોલાય ના જાય છે ભાઈ.
આ ઈ ભાગી જાય ને પકડો.
આ બોલેરો લેતા આવો.
લાઈવ અરે અરે આ ઓલો છે લાઈવ અરે રાખીએ.
સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થતા અમરેલીના એસપી સંજય ખરાત એક્શનમાં આવી ગયા હતા. લીલિયાના પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ જાડેજાને આ પછી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. Amreliના Saldi ગામે જે બબાલ થઈ તેને લઈને અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના સલડી ગામે હાલમાં દિવાળીનો તહેવાર ચાલતો હોય અને ગામમાં તમામ લોકોની અવર જવર હોય, ફટાકડા ફોડતા હોય, એ દરમિયાન હાલના ફરિયાદી ભૂપતભાઈ જીવાભાઈ રામાણી કે જેમના ભત્રીજા અક્ષીલ અને તેના મિત્રો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે સામા પક્ષે પાર્થ અશોકભાઈ ડેર અને અન્ય લોકો દ્વારા સામું જોવા બાબતમાં ગાળાગાળી કરી, ઝપાઝપી કરી. ત્યારબાદ પાર્થની સાથે પાર્થ, અલ્પેશ, મહેશ તથા ગામના કુલ સત્તર લોકો દ્વારા જીવલેણ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ભૂપતભાઈ વચ્ચે પડતા ભૂપતભાઈને પણ ગંભીર માથાના ભાગે ઈજા થઈ તથા અક્ષીલને પણ સોડાની બોટલ માર મારતા ઈજા થઈ અને અન્ય ત્રણ ચાર લોકોને ઈજા પહોંચાડતા તાત્કાલિક એકસો બાર પર કોલ કરવામાં આવેલો. પોલીસ દ્વારા આ બાબતે એમની ત્રણસો સાત જૂની એટલે હાલની નવી બીએનએસ કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં સામા પક્ષે પણ જગદીશ ડેર દ્વારા આ માથાકૂટ થઈ એ બાબતમાં ક્રોસ કમ્પ્લેન દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Amreliના Saldi ગામે આખો મામલો શું હતો તેની પર નજર કરીએ તો સલડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને લાંબા સમયથી ચાલી રહેલા મનદુખે એક હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. દિવાળીના દિવસે જૂથ અથડામણના બનાવ બાદ મોડી રાત્રે લીલિયા પોલીસ મથકે બંને પક્ષોના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જેના કારણે વાતાવરણ વધુ ગરમાયું હતું. ઘટનાની જાણ થતાં અમરેલી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા બંને ટોળાને સમજાવીને પરિસ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. હાલમાં પોલીસે ગામમાં શાંતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદો લેવાની અને કાયદાકીય કાર્યવાહી કરવાની તજવીજ પણ શરૂ કરી દીધી હતી. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.